કમઠાણ વાત છે ચોર અને પોલીસની. એકવાર ચોર કરે છે ચોરી, પણ એ ઘર હોય છે પોલીસનું. ચોર એટલો ભોળો હોય છે કે ફિલ્મ જોવાવાળા ચોરની તરફ થઈ જાય છે અને નથી ચાહતા કે ચોર પકડાય, પણ ચોરને તો પકડવો પડે જો પોલીસની ઈચ્છા હોય તો. હવે પોલીસને ચોર તો પકડવાનો છે, પણ સાથે સાથે પોતાની અને ડિપાર્ટમેન્ટની આબરૂ પણ બચાવવાની છે, એટલે આ કેસની તપાસ કોઈને કાનો કાન જાણ ન થાય એ રીતે કરવાનું શરૂ કરે છે. અને પછી થાય છે કમઠાણ. પોલીસ પાછળ પાછળ અને ચોર આગળ આગળ. કહાનીમાં આમ તો નવું કાંઈ નથી, પણ પ્રયત્ન સિચ્યુએશનલ કોમેડી સર્જવાનો કર્યો છે. ઇન્ટરવલ પહેલા જ્યારે નવા નવા પાત્રો ઇન્ટ્રોડ્યુસ થાય છે ત્યારે મજા આવે છે, પણ ઇન્ટરવલ પછી કાંઈ નવું રહેતું નથી, પણ ધીમે ધીમે કોમેડી ચાલ્યા કરે છે. પરિવાર સાથે હલકી ફુલકી કોમેડી ફિલ્મ જોવી હોય તો જરૂરથી જોવાય અને ન જોવો તો કાંઈ એવું નવું નથી આ ફિલ્મમાં જેના વગર તમે રહી જાશો. આ હતું નાનકડું મૂવી રિવ્યૂ કમઠાણનું. તમે નાનકડી કમેન્ટ કરો, વિડિયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરો.